પોરબંદરના કીર્તિ મંદિર ખાતે આવેલ ગાંધીજીના જન્મસ્થળના સમારકામની કામગીરી એક વર્ષ પૂર્વે શરૂ થઈ હતી, જે પૂર્ણ થઈ હોવા છતાં ઉપરના માળે પ્રવાસીઓને જવા દેવામાં આવતા ન હતા. જે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝમાં પ્રસારિત થતાં જ રૂમના દરવાજા ખોલી દેવાયા છે. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ જર્જરિત હાલતમાં હોવાથી અહીં આવતા પ્રવાસીઓના જીવનું જોખમ સર્જાયું હતું. ઠેર ઠેર તિરાડો અને વરસાદી પાણી ઉતરવાના કારણે થયેલ ઇમારતની દુર્દશા નિહાળી અહીં આવતા પ્રવાસીઓમાં પણ ભારે રોષ જોવા મળતો હતો. ત્યારે તંત્રએ તેમનું સમારકામ કરાવવાના બદલે માત્ર નીચેનો ઓરડો પ્રવાસીઓ માટે ખુલ્લો રાખી ત્રણ માળની આ ઇમારતમાં ઉપરના માળે જવાનો રસ્તો બંધ કરી પાર્ટીશન મૂકી તાળા લગાવી દીધા હતા અને ઉપરના બંને માળ આવેલી ઓરડાના ફોટા પાર્ટીશન પર મૂકી દીધા હતા, જેથી ત્રણ વર્ષથી દેશ વિદેશના હજારો પ્રવાસીઓ માત્ર એક ઓરડો નિહાળી અન્ય ઓરડાના ફોટા જોઈ નિરાશ પરત ફરતા હતા. છેલ્લા બે વર્ષથી તો અહીં વર્ક ઇન પ્રોગ્રેસનું બોર્ડ મૂકી સંતોષ માની લીધો હતો. ગાંધી જન્મસ્થળનું સમારકામ કરવા અંગે અનેક રજૂઆત બાદ અંતે હવે પુરાતત્વ ખાતાની ઊંઘ ઉડી હતી અને એક વર્ષ પૂર્વે સમારકામની કામગીરી શરૂ કરી હતી અને છ માસમાં આ કામગીરી પૂર્ણ થાય તેવી શક્યતા સ્થાનિક સ્ટાફે વ્યક્ત કરી હતી. સમારકામ પૂર્ણ થયે સંપૂર્ણ ઇમારત પ્રવાસીઓ માટે ખુલ્લી મૂકવામાં આવશે તેવું જાહેર કર્યું હતું, જેને એક વર્ષ થયું છતાં ઉપરનો માળ પ્રવાસીઓ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો ન હતો અને હજુ પણ કામ બાકી હોવાનું જણાવી પ્રવાસીઓને પરત મોકલી દેવામાં આવતા હતા. છેલ્લા બે માસથી કામ પૂર્ણ થયું હોવા છતાં આ રીતે પ્રવાસીઓ પરત ફરી રહ્યા હતા. આથી વહેલી તકે ઉપરનો માળ ખોલવા માંગ ઉઠી હતી. ત્યારે આ અંગેનો વિસ્તૃત અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પ્રસારિત કરવામાં આવતા તાત્કાલિક ઉપરના માળ ખોલવામાં આવ્યા છે, જેને લઈને દૂર દૂરથી આવતા પ્રવાસીઓ પણ ગાંધી જન્મ સ્થળના દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ગુજરાત ન્યૂઝનો આભાર માની રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.